વડોદરાના નવલખી મેદાનમાં વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજને ભારતના પ્રખ્યાત આર્ટિસ્ટ અભિષેક સાલવી દ્વારા પોર્ટ્રેટની સુંદર ભેટ અર્પણ કરવામાં આવી હતી. વડોદરા નવલખી મેદાન ખાતે આયોજિત વૈશ્વિક હિન્દુ વૈષ્ણવ પ્રેરણા મહોત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેની પૂર્ણાહુતિ થઈ હતી. વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશનના પંદર વર્ષ અને વ્રજધામના પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજના સાનિધ્યમાં હજારો શ્રદ્ધાળુઓએ ભક્તિનો લાભ લીધો હતો. આ પ્રસંગે ભારતના પ્રખ્યાત આર્ટિસ્ટ અભિષેક સાલવી, તેમના મિત્ર જય દવે, ગરિમા દવે અને હર્ષ રાઠોડ દ્વારા પૂજ્ય મહારાજને પોર્ટ્રેટ ભેટ આપવામાં આવ્યું હતું. આ અવસર નિમિત્તે પૂજ્યશ્રીએ અભિષેક સાલવીની કળાને બિરદાવીને આશીર્વાદ પાઠવ્યા હતા. વધુમાં આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ ગાયિકા ભૂમિ ત્રિવેદી અને ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી વર્ચ્યુઅલી જોડાયા હતા.